હું ડૉક્ટર રક્ષિત શાહ, AROGYAM CENCER HOSPITALમાંથી. આપણે ત્યાં થોડા દિવસ પહેલાં એક વૃદ્ધ વ્યક્તિ 60 વર્ષના આવ્યા હતા, જેમને ઘણા મહિનાઓથી પેટની અંદર એક ગાંઠ થઈ હતી. એમને બધી તપાસ કરતાં અમને જણાયું કે પેટની અંદર બે બાળક જન્મવા માટે જે પ્રેગ્નન્ટ હોય એવી રીતે બે બાળક અંદર રહે એટલી મોટી લગભગ 35 સેન્ટીમીટરની એમના પેટમાં ગાંઠ હતી, જેને કારણે બધા આંતરડા એમના દબાઈ ગયા હતા અને નસો પર પણ બહુ દબાણ આવ્યું હતું. એના માટે આપણે એમને ઓપરેશનની સલાહ આપી અને પેશન્ટે અમારી પર વિશ્વાસ મૂક્યો અને ભગવાનની દયાથી આપણે એમનું OPRATION સક્સેસફુલી કરી શક્યા, જેમાં લગભગ 2 કલાકની અંદર જ આટલું મોટું OPRATION આપણા ત્રણેય જિલ્લાઓમાં સફળ OPRATION પાર પાડવામાં આવ્યું છે સારી રીતે. અને એમાં લગભગ 11 કિલોની ગાંઠ જે છે એ આપણે કાઢી છે. આજે પેશન્ટ સુખરૂપે ઘરે ગયેલું છે, ખાઈ પી શકે છે અને સ્વસ્થ છે.